નમસ્કાર, હું છું આપની સાથે વિશાખા ગોહિલ અને આપ જોઈ રહ્યા છો satyaghatna news Surat. કોંગ્રેસની ન્યાયયાત્રા ગોરીદર ગામ પહોંચી છે. આ ન્યાયયાત્રા મોરબીથી શરૂ થઈ છે. કાલે ભાજપની પણ તિરંગા યાત્રા રાજકોટમાં હતી. આજે રાજકોટની અંદર ન્યાયયાત્રા પહોંચશે, ટીઆરપી ગેમ ઝોનની મુલાકાત લેશે, સાથે સાથે સભાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજન નેબર ચોકમાં રાખવામાં આવ્યું છે. તો ચાલો જાણીએ જિગ્નેશભાઈ શું કહેવા માંગે છે આ ન્યાયયાત્રા વિશે.
jpnadda અને ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી ગુજરાતના એ કાલ રાજકોટમાં હતા, તો એમને મન નહીં થયું કે પીડિતોના ઘરે જઈએ, એમને પૂછીએ કે શા માટે નોન કરપ્ટ અધિકારીઓની એસઆઈટી જોઈએ છે, શા માટે ફાસ્ટ ટ્રેક કોર્ટ અને 1.5-2 કરોડના વળતરની માગણી કરો છો? jpnadda અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને જસદણ જઈ પેલી દીકરી પર જે દુષ્કર્મ અને બળાત્કાર થયો એની વેદના સાંભળવાનું મન નહીં થયું? મન નહીં થયું કે ભારતીય જનતા પાર્ટીની પેલી મહિલા કાર્યકર્તા જે બીજી 6 દીકરીઓ પર આ દુષ્કર્મની વાત કરી રહી છે એનો કોગ્નિઝન્સ લઈ ગુનો દાખલ કરાવી ધરપકડ કરાવીએ? જો ના થયું તો કયા મોઢે તમે વંદે માતરમ? જે મૂળ વસ્તુ એ છે કે રાષ્ટ્ર વિરોધી એ લોકો છે જેણે સ્વતંત્રતાના આંદોલનમાં ભાગ નહોતો લીધો, એ આરએસએસ છે. ભાજપનો જન્મ જે આરએસએસમાંથી થયો, એમણે કોઈ દિવસ તિરંગાનું સન્માન તો નહીં કર્યું. એવું કહેલું છે કે આ ત્રણ રંગોનો તિરંગો મનહૂસ છે, આ એ આરએસએસ છે. રાષ્ટ્ર વિરોધી એને કહેવાય જે 300 સ્ત્રીઓ પર બળાત્કારનો જેની પર આરોપ હોય એ પ્રજ્વલ રેવન્નાનો બળાત્કારીઓનો પ્રચાર કરવા નીકળે.
એમને જે પરિવારવાદની પણ વાત કરી છે ગઈકાલે.
પણ પીડિતોની વાત કરો ને, તમારા પરિવારની મારા પરિવારની શું વાત કરવાની જરૂર છે? પીડિતોની વાત કરો ને. શા માટે હરણીકાંડના પીડિતોનો ન્યાય નથી? શા માટે મોરબીના પીડિતોનો ન્યાય નથી? શા માટે ટીઆરપીના પીડિતોનું નામ નહીં? શા માટે મોટા મગરમચ્છો જે ભાજપમાં બેઠા છે, જેમના ભ્રષ્ટાચારના પાપના કારણે 240 લોકો મર્યા, એની વાત કેમ ભાજપ નથી કરતું? કેમ ભૂપેન્દ્ર પટેલને jpnadda નથી કરતા? આવો ને, મારી ચેલેન્જ છે જેપી નડ્ડાનો, ખુલ્લી ડિબેટ થઈ જાય જિગ્નેશ મેવાણી જોડે. આવો ચેલેન્જ કરું છું, આવો કરો ચર્ચા. પીડિત પરિવારો, જિગ્નેશભાઈ, પાલભાઈ, મીડિયાવાળા કોઈ આવવું જ ન પડે એવું કરો ને. મુખ્યમંત્રી દરેક પીડિત પરિવાર જોડે જાય અને કહેતા જાય કે આ રહ્યો સીબીઆઈ ઇન્કવાયરીનો ઓર્ડર, આ રહ્યો નોન કરપ્ટ અધિકારીનો ઓર્ડર, આ રહ્યો નોટિફિકેશન ફાસ્ટ ટ્રેક કોર્ટનું અને આ રહ્યો 2 કરોડનું વળતર.
congress દ્વારા આ ન્યાયયાત્રાની શરૂઆત કરવામાં આવી છે. આ ન્યાયયાત્રા મોરબી, સુરત અને ત્યારબાદ રાજકોટમાં પણ થઈ રહી છે. અને હર્ષ સંઘવીનું બસ એટલું જ કહેવું છે કે બાળકના મોત પર રાજકારણ થવું જોઈએ નહીં અને પીડિત પરિવારને જલ્દીથી જલ્દી ન્યાય મળવો જોઈએ.
કોંગ્રેસે શું કરવા ન્યાય યાત્રા કાઢવી પડી એ તો કોંગ્રેસ જ જવાબ આપી શકશે એનો જવાબ, કારણ કે હું કોઈના મનની અંદર જઈને શું પાપ ભરાયેલું છે હું ચેક ના કરી શકું. પરંતુ હું એવું માનું છું કે આ ઘટનાઓમાં અનેક લોકોએ પોતાના પરિજનોને ખોયા છે. કોઈકના નાના નાના બાળકો તો કોઈકનું સગું વહાલું, અનેક લોકોએ પોતાનું કંઈક ને કંઈક ખોયું છે. ત્યારે આ પ્રકારની ઘટનામાં રાજનીતિ ક્યારેય ના હોઈ શકે અને આ પ્રકારની ઘટનામાં હું કોઈ રાજનીતિક સ્ટેટમેન્ટ આપવા નથી માંગતો. ન્યાય મળવો જ જોઈએ. આ તમામ પીડિત પરિવાર જે છે એને ન્યાય અપાવીને જ રહેશો. પરંતુ હું આ નાના નાના બાળકોના જે મૃત્યુ પામ્યા છે એ ઉપર કોઈ રાજનીતિ કરવા નથી માંગતો. તે માટે આ સવાલનો જવાબ બી છેલ્લા 2 દિવસમાં અનેક લોકો દ્વારા આપવામાં આવ્યો છે અને તમારો સવાલ વ્યાજબી છે અને વ્યાજબી સવાલ વ્યાજબી વ્યક્તિ એટલે કે જે નિકાલે છે એને પૂછશો તો સાચો જવાબ કદાચ મળશે, કારણ કે મનમાં શું હોય ને બહાર શું હોય એનો અંદાજો મને.
જો તમે અમારો વિડીયો youtube પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો અને અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.